આપણા શહેરમાં કુલ એક લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો ને સત્યાવીસ લોકો એવા છે કે જેમને દસ વારથી પાંચથી દસ વાર ટ્રાફિક સિગ્નલ, રોંગ વે અને ટ્રાફિકના નિયમો તોડ્યા છે. અગિયારથી વીસ વાર નિયમો તોડનાર લોકો છેતાલીસ હજાર એકસો ને નેવ્યાસી લોકો છે. એકવીસથી પચાસ વાર નિયમો તોડીને જેમ કે આદત જ બનાવી લીધી હોય, હું તો નિયમ નહીં જ માનું, એવા લોકો અઢાર હજાર બસો ને સત્તાવન લોકો છે. એકાવનથી સો વાર નિયમ તોડનાર લોકો ચાર હજાર નવસો ને એકત્રીસ લોકો છે. એકસો ને એક વાર નિયમ તોડનાર લોકો સત્તરસો ને એકાવન લોકો છે. આ સત્તરસો એકાવન લોકો અને ચાર હજાર નવસો ને એકત્રીસ લોકોના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવાની સૂચના આજે આપવામાં આવી છે. સાથે સાથે આરટીઓ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા આ ચાર હજાર નવસો ને એકત્રીસ જેને એકાવનથી સો વાર નિયમ તોડી લીધો છે, કોઈનો નિયમ એને લાગતો જ નથી. શહેરના અનેક લોકો, રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાયસન્સ રદ કરવામાં આવશે અને એકસો એક વાર જે લોકોએ નિયમો તોડ્યા છે એ લોકોના બી લાયસન્સ સત્તરસો ને એકાવન લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે. એના પછી તબક્કાવાર જે લોકો હેબિચ્યુઅલ એટલે જે લોકોને આદત પડી ગઈ છે એવા લોકો પર કડક કાર્ય.